હું એડવોકેટ વિજય વણઝારા અમરેલીથી આવું છું. 31/7ના રોજ ભરત ઉર્ફે મહેશવાળાની પોલીસે ધરપકડ કરી હતી. ઉત્તરાયણ પોલીસે ધરપકડ કરી હતી. ત્યાંથી ચોક બજાર પોલીસ સ્ટેશન એમને લઈ જવામાં આવ્યા હતા અને એમને લાજપોર સેન્ટ્રલ જેલ ખાતે ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ત્યાંથી ટ્રાન્સફર વોરંટ ભરી અને ભરૂચની પોલીસે એમને લઈ ગઈ હતી અને ત્યાંથી એમને 7 તારીખે અહીંયા લઈ આવ્યા હતા, 6 તારીખે. એક જ માંગ છે કે આમાં એટ્રોસિટી એક્ટ મુજબની કલમો દાખલ થાય. એટ્રોસિટી એક્ટની કલમ 3(1) RS મુજબના ઓફેન્સ દાખલ કરવામાં આવે અને જે નવા કાયદા છે બીએનએસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 173 મુજબ આમની સામે એફઆઈઆર દાખલ કરવામાં આવે. ટીમ પરિવાર જે છે એમને સાથે રાખી અને એમના કહેવાથી એમને જે કીધું છે એ સમગ્ર સૌરાષ્ટ્ર પ્રાંતમાંથી અને દક્ષિણમાંથી જે સમાજ બહોળો ભેગો થયો છે, એમને સર્વાનુમતે એવું નક્કી કર્યું છે, અમે રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રી અને જિલ્લા પોલીસ વડા ડીજીપી સાહેબ છે એમને અને ડીસીપી ઝોન 6 છે એમને અને surat સીપી, આમના એટલા જણાઓને બાય ઈમેલ દ્વારા અમે રજૂઆત કરી છે અને અમે સર્વ સમાજ સાથે મળી નક્કી કર્યું છે કે 3 વાગ્યા સુધી અમને એફઆઈઆરની કોપી નહીં આપે તો અમારા બે પ્લાન છે. પ્લાન એ માં અમે અનશન આંદોલન કરશું, અન્ન જળનો ત્યાગ કરશું અને પ્લાન બી અમારો એ રહેશે કે રાજ્યના ગૃહમંત્રી છે હર્ષસંઘવી સાહેબ, એમના ઘરે જઈ અમને લાશ સાથે બોડી ત્યાં રાખી અને ત્યાં અમે ઉપવાસ આંદોલન કરશું.
તમે જો એવો
અત્યારે તો ફાઇનલી પેલા જોઈએ તો ચાર ડોક્ટર દ્વારા જે પેનલ પીએમ થાય, પેનલ પીએમ થયું છે, બરાબર છે. અને એમને જે હા, આ ફોરેન્સિક બી થઈ છે અને ફાઇનલ હજી જે છેલ્લો આખરી રિપોર્ટ આપવા આવ્યો નથી, બરાબર.
ફોરેન્સિક.
અને એમને જ્યારે અમે લાજપોર સેન્ટ્રલ જેલના સીસીટીવી ફૂટેજ ચેક કર્યા તો જે ઝડપી રૂમ હોય છે એમાં જે અંદાજે બીજા જે 7-8 આરોપી હોય છે એમને માત્ર ને 2 મિનિટમાં બહાર આવતા બતાવે છે, પણ જે આ ઈસમ છે એ સ્વસ્થ રીતે ઝડપી રૂમમાં જાય છે. પછી જ્યારે અંદર એને દસક જણા બીજા જે પોલીસ હોય છે, કર્મચારીઓ, એ અંદર જાય છે, બરાબર છે. અને જ્યાંથી આ ભાઈ છે ભરતભાઈ, એ બહાર આવે છે ત્યારે એણે પેટ પકડેલું હોય છે અને સતત 6 થી 7 વાર એમણે ઉલટીઓ કરતા સીસીટીવીમાં અમે જોયેલા છે. એટલે ક્યાંક ને ક્યાંક આમાં લાજપોર સેન્ટ્રલ જેલના જે પોલીસ કર્મચારીઓ છે એમણે એમને માર મારેલો હોય એવું ચોક્કસપણે અમને શંકા છે અને એમના મારથી જ આ મોત થયું એવું લાગે. પાંચમો દિવસ થયો છે એટલે પોલીસ પ્રશાસન કે સરકારી તંત્ર કોઈ બી કઈ બી અમને સમજાવટ કરશે તો નહીં હાલે. માત્ર ને માત્ર એફઆઈઆર, સીઆરપીસી જે નવા કાયદા છે બીએનએસ મુજબ 173 મુજબ અમને એટ્રોસિટી એક્ટ મુજબની કલમો નોંધી અને જે કંઈ પણ આમાં ગુના જે દાખલ કરવા પડે વિવિધ કલમો, એ કલમો મુજબ અમને એફઆઈઆર ની કોપી મળશે ત્યારે જ અમે લાશનો સ્વીકાર કરશું. બાકી અમારા જલદ કાર્યક્રમો રહેશે.